નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શાસ્ત્ર પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્ય ધરતી પર રહીને જે પણ સારા કે ખરાબ કર્મ કરે છે તે તમામ કર્મનો લેખાજોખા મૃત્યુ બાદ થાય છે અને તેના અનુસાર સજા અને પુનઃજન્મ મળે છે. ઈશ્વરની સૃષ્ટિમાં જે સારા કર્મો એટલે કે તમારા કામ હોય છે તેને પુણ્ય કહેવામાં આવે છે અને જે ખરાબ કર્મ હોય છે તેને પાપ કહેવામાં આવે છે. પુરાણમાં ઘણા સારા અને ખરાબ કર્મો વિશે જણાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણ અને કઠોપનિષદમાં તો એવું પણ જણાવવામાં આવ્યું છે કે મનુષ્યને પોતાના પાપ કર્મોના કારણે મૃત્યુ બાદ અલગ અલગ પ્રકારના પાપ માટે કંઈ કંઈ અલગા અલગ સજા આપવામાં આવે છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ મળે છે કે મનુષ્ય ધરતી પર જે કંઈ પણ પાપ કરે છે તે બધા પાપની અલગ અલગ સજા એક પછી એક મળે છે. યમના ન્યાયમાં કોઈ પણ પાપની સજામાંથી બચી શકાતું નથી. વાસનાવાળા વ્યક્તિઓ માટે આવી સજા છે. ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે પર સ્ત્રી પુરુષ સંબંધ રાખવાવાળાને લોખંડના ગરમ સળિયા સાથે આલિંગન કરાવવામાં આવે છે. જે પુરુષ પોતાના ગૌત્રની સ્ત્રી સાથે સંબંધ બનાવે છે તેને નર્કની યાતના ભોગવીને લટકબદ્ધા અથવા શાહીના રૂપમાં જન્મ લેવો પડે છે. કુંવારી અથવા અલ્પાયુ કન્યા સાથે સંબંધ બનાવવાવાળાને નર્કની ઘોર યાતના સહન કર્યા બાદ અજગર યોનિમાં જન્મ લેવો પડે છે.
જે વ્યક્તિ કામ ભાવનાથી પ્રેરિત થઈને ગુરુની પત્નીનું માંગ ભંગ કરે છે, આવા વ્યક્તિઓએ વર્ષો સુધી નર્કની યાતના સહન કર્યા બાદ કાંચીડાની યોનિમાં જન્મ લેવો પડે છે. મિત્ર સાથે વિશ્વાસઘાત કરીને તેની પત્ની સાથે સંબંધ બનાવવા વાળાને યમરાજ ગધેડાની યોનિમાં જન્મ આપે છે. પરંતુ વ્યાભિચાર અને દગો આપવાથી પણ મોટું એક પાપ છે, જેની સજા કઠોર છે. મહાભારતના સમયે એક વ્યક્તિએ આવું પાપ કર્યું હતું, પરંતુ આજકાલ ઘણા લોકો આવા પાપ કરવા લાગ્યા છે. જાણો તે પાપ શું છે અને તેની સજા શું છે.
શ્રી કૃષ્ણની દ્રષ્ટિએ આ છે સૌથી મોટું પાપ. ભગવાન શ્રીકૃષ્ણની દ્રષ્ટિમાં જે સૌથી મોટું પાપ છે તે છે ભ્રૂણ હત્યા. મહાભારત યુદ્ધ સમાપ્ત થયા બાદ જ્યારે દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાએ ઉત્તરા ના ગર્ભમાં ઉછરી રહેલા બાળક પરીક્ષિત પર બ્રહ્માસ્ત્રનો પ્રયોગ કરીને તેની હત્યા કરી દીધી, ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ સૌથી વધારે ક્રોધિત થયા હતા. શ્રીકૃષ્ણે તે સમયે જ જણાવી દીધું હતું કે અશ્વત્થામાનું પાપ સૌથી મોટું પાપ છે, કારણ કે તેણે એક નાજન્મેલા બાળકની હત્યા કરી હતી. શ્રીકૃષ્ણે આ પાપની સજા સ્વયં અશ્વત્થામાને આપી હતી. શ્રીકૃષ્ણે અશ્વત્થામાના માથા પર રહેલ ચિંતામણી રત્ન છીનવી લીધું હતું અને શ્રાપ આપ્યો હતો કે તે જન્મ તો જોયો છે, પરંતુ હવે મૃત્યુને જોઈ શકીશ નહીં, એટલે કે જ્યાં સુધી સૃષ્ટિ રહેશે ત્યાં સુધી તું ધરતી પર જીવિત રહીશ ને કષ્ટો પ્રાપ્ત કરીશ. ભ્રૂણની હત્યા કરવા વાળા માટે સૌથી કઠોર સજા નિર્ધારિત છે અને આવા વ્યક્તિઓને ઘણા યુગો સુધી આ સજાનો દંડ ભોગવવો પડે છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો અમારી Maa Gujarati Story 3 ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.